નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 13 તારીખ, બીજો મહિનો 2025 ને મિત્રો આજનો વાર છે બુધવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો આજની આવક મિત્રો કાલ જેવી જ જોવા મળી રહી છે. પાલમાં પણ અને ભારીમાં પણ આવક જોવા મળી રહી છે. બેનને સેમ જ આવક જોવા મળી રહી છે. હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો ચાલુ હોય તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવાળી આજના બજારમાં. આ મિત્રો, ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો. 1426 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ 1426 રૂપિયામાં વેચાણો છે. આ માલ સારો છે, એક નંબર માલ. 1426 રૂપિયાનો ભાવ જોવા મળી રહ્યો છે. 1426. 1346 રૂપિયાનો ભાવ થયો છે. બે નંબર માલ છે. 1346 રૂપિયાનો ભાવ થયો. બે નંબર માલ છે. 1346. 1406 રૂપિયાનો ભાવ છે. તો આ માલ 1406માં વેચાણો છે. માલ સારો, 1406 રૂપિયાનો ભાવ થયો. 1421 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 1421 રૂપિયાનો ભાવ થયો. તમે જોવો છો, 1421 રૂપિયાનો ભાવ થયો આ માલનો. 1421 રૂપિયામાં વેચાણો છે. 1411 રૂપિયાનો ભાવ થયો. આ માલ 1411 રૂપિયામાં વેચાણો છે. આ માલ 1411 રૂપિયાના ભાવ થયેલા છે.
વજન કરીને છાપરાની અંદરમાં 19ના કિલોના જમ્બો થઈ ગયો.
1446 રૂપિયાનો ભાવ છે. સુપર વન 1446 રૂપિયાનો સુપર ક્વોલિટી માલ છે. 1446. ખેડૂત મિત્રો છે, તમે જો 1446 રૂપિયાનો ભાવ થયેલો છે.
ઠાઠું લઈ ગયા ઉપર છાપરામાં. બધું ગયું.
1416 રૂપિયાનો, 1416 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ 1416 રૂપિયાનો ભાવ થયો છે. 1416. 1431 રૂપિયાનો ભાવ થયો છે. તમે જો આ માલના 1431 રૂપિયા વેચાણ. 1431.
મિત્રો, આજની બજારની વાત કરીએ તો બજાર તો કાલ જેવું જ દેખાઈ રહ્યું છે મિત્રો. અને તેજીની વાત કરીને તો કદાચ હલકા માલમાં એવું લાગે કે 5 રૂપિયા તેજી જોવા મળે છે. ઊંચા માલમાં તો સેમ બજાર જ જોવા મળી રહ્યું છે મિત્રો. હલકા માલમાં 5 રૂપિયાની કદાચ તેજી જોવા મળે એવું લાગી રહ્યું છે મિત્રો.